અત્યારે બધાને વેકેશન છે ને તો બધા વેકેશન કરવા આવ્યા છે કા? કોને કોને નથી મજા આવતી અહીંયા? કોને કોને મજા આવે? હાલો, જેને મજા આવે ને હાથ ઊંચો કરો. પ્રીતુને મજા આવે કે નથી આવતી? આવે. હાલો, બધાને મજા આવે છે.
આવે ને, આવે જ છે, આવે છે.
જો બધા વેકેશનની મોજ માણી રહ્યા છે ભાઈ. કેમ છો યુટ્યુબ ફેમિલી? સીતારામ, બધાનું સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હશે, સવારમાં સ્ટાર્ટ કરી દીધો હશે. ઝાપટ ઝુપટ બધું કરી નાખ્યું અને નાસ્તા પાણી થઈ ગયા, નાહી ધોઈ લીધું અને હવે આપણે કચરાને પોતાને કરવાનું બાકી. ચાલો ફટાફટ કચરાને પોતા કરી નાખી. અને એમાં આર્યાબેન અને કૃષ્ણાબેન બી નાવા ગયા છે, હમણાં આવે એટલે મળાવું. એ બે રોકાવા આવી છે. આમ મારા દેરની છોકરી થઈ, એક મારા મોટા હારાની છોકરાની છોકરી છે ને એક મારા કાકાજીની છોકરાની છોકરી છે. તે બે એક હતી છે. તો કીધું વેકેશન છે ને તો રોકાવા આવો. તે વળી કેટલા ટાઈમથી કીધું કે આજે રોકાવા, એ બે નાવા ગઈ છે. અને રિનોવેશનનું કામ હાલે છે એટલે બહુ અવાજ આવે. આજે તડકો સારો નીકળ્યો છે, મસ્ત તડકો નીકળ્યો છે. જો આર્યાબેન ને કૃષ્ણાબેન, આર્યા ને આદ્યા બોલાઈ જાય. અરે આદ્યા નથી પણ આર્યા ને કૃષ્ણા. કેમ આ બે રોકાવા આવ્યા જો. હાય, અમારા આર્યાબેનને બહુ શરમ આવે. અને અમારા આ મોટભાઈ આમ જો મસ્ત પગ ઉપર પગ ચડાવીને બેસી ગયા, ફોન પર વાત કરે. આમ જો મોટા શેઠ કામ કરતા હતા ને ત્યાં અમારા પ્રીતભાઈ આવી ગયા. જો પ્રીતભાઈ આવી ગયા, આદુબેન આવી ગયા. આમ જો ત્રણે ઢીંગલી અને મારા પ્રીતભાઈ આવી ગયા. આ છે અમારા આદ્યાબેન, કરાટા મેન છે બી, કરાટા કરે જોરદાર. અને આ બેન અમારે ડાન્સર છે કા. જો બધા બચ્ચા પાર્ટી બેસી ગયા છે લાઈનમાં. આ આદ્યાબેન છે, આ કૃષ્ણાબેન છે, આર્યાબેન છે, આ પ્રીતભાઈ અને આ ધાર્મિકભાઈને બધા ઓળખે જ છે કા ધાર્મિકભાઈ?
હાય ગાઈસ, મારું નામ કૃષ્ણા છે. હું અહીંયા મોટી મમ્મીના ઘરે રોકાવા આવી છું વેકેશનમાં. મોટી મમ્મી શું કરો?
રોટલી બનાવો, જમવાનું બનાવો. તમારે બધાને જમવાનું બાકી છે તો જમવાનું બનાવી નાખું.
એનું શાક કર્યું?
ગુવાર બટેટા.
મારું ફેવરિટમાં ફેવરિટ શાક છે.
આ તમારા કૃષ્ણાબેનનું ફેવરિટ શાક બની ગયું. ચાલો અહીંયા જો આર્યાબેન ને આદ્યાબેન ને બધા આવી ગયા છે જમવા, ધાર્મિકભાઈ ને બધા.
આ મારી બેન આધ્યા.
જો હું અત્યારે ગરમા ગરમ રોટલી બનાવું છું. અહીંયા જો રોટલી બને છે એટલે બાકી છે ને આ બધાને જો જમવા બેસાડી દીધા છે. અહીંયા જો ત્રણેય જમવા બેસી ગયા છે. કૃષ્ણાબેન, આર્યાબેન તો એકલી સ્માઇલ જ કરી. અને અમારા આદુબેન, કેમ આદ્યા નામ છે, હું તમે પ્રેમથી આદુ કઈ કા આદુ. અને બધા જો જમવા બેસી ગયા છે, બધાને ભૂખ લાગી છે કા. તો ચાલો બધા જમવા. છોકરાને બેસાડી ગયા જમવા. મેં રોટલી બનાવી દીધા ને તો મેં ધારા ગરમા ગરમ ખાતા જાય. અમારા પ્રીતભાઈ જો બહાર બેસી ગયા છે. પ્રીતભાઈ ક્યાં ગયા અમારા? પ્રીતભાઈ જો આમ અમારે હિંચકા ખાય. ક્યાં પ્રીત? પ્રીતભાઈને નથી જમવાનું? પ્રીતભાઈ કેમ બેટા?
હાલે બધાને હારે બેસી જાય તો હિંચકા ખાવા છે. હિંચકા ખાઈશ તો પેટ ભરાઈ જશે. હા પાડે છે કે હિંચકા ખાઈશ તો પેટ ભરાઈ જશે. તો ચાલો આપણે છોકરાને જમવા આપી દઈએ. ચાલો બધા જમવા. બધા ભાઈ બેન બે ગયા હારે જમવા. અત્યારે બધાને વેકેશન છે ને તો બધા વેકેશન કરવા આવ્યા છે કા? હા, મજા આવે છે ને? કોને કોને નથી મજા આવતી અહીંયા? કોને કોને મજા આવે? હાલો, જેને મજા આવે ને હાથ ઊંચો કરો. પ્રીતુને મજા આવે કે નથી આવતી? આવે. હાલો, બધાને બી મજા આવે છે. બધા ભેગા થાય મજા આવે ને કાર્યા? હારું હાલો, જમી લ્યો બધા ફટાફટ. જમી જમીને જો બધા ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું છે અને બે બેન આમ હિંચકા ખાવા બી ગયા. આ પ્રીતભાઈને તો મેચ હોય એટલે કઈ નહોતું, ક્રિકેટ રમાડે કોઈ એટલે કાંઈ પ્રીત જમવાનું ભૂલી જાય. અને મોટા પપ્પા રમાડે જો બધા.
ઓય રમુ બોલા આવા દે ને, અહીંયા આવે જ છે, આવા દે ને.
જો બધા વેકેશનની મોજ માણી રહ્યા છો ભાઈ.
લે આ તો.
વાહ ભાઈ વાહ. એક ટપી આવો એવું રાખ્યું છે.
એક હાથ, એક હાથ.
આદુબેન ધીમે હો ભાઈ, કરાટા મેન આવી ગયા છો ભાઈ, ધ્યાન રાખજો. વાહ ભાઈ વાહ, વાહ
એક ટપી એક હાથ. લે. હાલે લે, એક ટપી એક હાથ.
વાહ ભાઈ વાહ. બધા છોકરાને મજા બહુ આવે. એમાં વેકેશન છે ને એટલે ઓમને પાછું અત્યારે વેકેશન જેવું છે એટલે બધાને બહુ મજા આવે. અને એમાં કાકા પપ્પા ભેગા થાય એટલે એમાં કંઈ કેવા પણ જ ન હોય. તમે તમારું વેકેશન કેવી રીતે મનાવો છો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અમારા બાળકો તો જો આવું વેકેશન મનાવે છે. અહીંયા જો બધા હંતાકલોદા રમે છે. અમારા પ્રીતભાઈ બધા મેચ પૂરી કરીને હવે બીજી ગેમ ચાલુ કરી છે.
આવું છું.
પ્રીતભાઈ બધાને ગોતવા જાય છે.
ઓ મારો ધપ્પો, ઓ મારો ધપ્પો,
પ્રીત બધાએ થપ્પો કરી દીધો છે. જા બધા રમે સમજો. તો અત્યારે કામકાજ કરીને નવરી થઈ ગઈ, વાસણ ઉટકી નાખ્યું ને કામ કરીને નવરી થઈ તો ત્રણ વાગવા આવી ગયા. અને છોકરા બધા અલગ અલગ ગેમ રમે છે. હવે અહીંયા નવો વેપાર શરૂ કર્યો છે બધા રમવાનો.
સ્ટાર્ટિંગમાં મેં બધા વાપરી નાખ્યા.
મમ્મી,
તે ખરીદ્યું,
બધી પૂરી થઈ ગઈ?
બારી ખોલે તો. અ મમ્મી, બારી ખોલે તો.
તે ખરીદ્યું.
હા, ખોલ દઉં.
જે અહીંયા આવશે ને બારસો.
કેવી ઓલી લાઈટ છોડી જાવ.
હા, બધા અલગ અલગ રમત રમ્યા કરે એટલે ટાઈમ જાય અને મજા આવે ને. એકને એક ગેમ રમતા છોકરા થાકી જાય. અને કપડાને સુકાઈ ગયું, કપડાને એવું લઈ લીધું છે. અને આપણે હવે ઘડીક સુઈ જવાનું, ત્રણ વાગ્યા તો ઘડીક વાર આરામ કરી લો, પછી જાગીને કપડાં સુકાવીશું. તો ઘડીક આરામ કરીએ. ઘડીક આરામ કરી લીધો ને હવે પછી અમારા ઓમભાઈ ગયા જોબ પર, જમભાઈ ટ્યુશન વયા ગયા ને છોકરા બધા બહાર રમે છે. જો અને બહાર બહુ જ આવે થાય છે, જ્યાં બધા રમે છે. આજે કોઈ હું જ નથી, એક ધારે રમે જ છે. એટલે હું તો પછી ઘડીક લાંબુ થવું હતું તો ઘડીક લાંબી થઈ ગઈ. અને બહાર બહુ અવાજ હશે કે નીંદર ન આવે, કેમ કે બહાર રિનોવેશનનું કામ હાલે એટલે આટલા બધા અવાજમાં બે નીંદર તો આવે નહીં, તો તમને સંભળાતો હશે. અને પ્રીતભાઈ બપોર જમ્યા નહોતા ને, તમે કીધું એના માટે છે ને મેં ફ્રેન્કી બનાવી દઉં. તો પ્રીતભાઈ અમારા છે ને શાક ને એવું ન ખાય, તો મેં કીધું છે ને બપોરે ગુવાર બટેટાનું શાક બનાવ્યું હતું ને, તો મેં છે ને ફ્રેન્કી જેવું બનાવી દઉં. તો જો રોટલીમાં શાક લગાડી દીધું છે ને કાંદા અને મસાલો અને બધું લગાવીને ફ્રેન્કી જેવું બનાવી દઉં, ખાઈ લે. તો ખાઈને ભૂખ લાગી છે અત્યારે, સામે કીધું મોટી મોટી ભૂખ લાગી છે, તો મેં ચાલો ફ્રેન્કી બનાવી દઉં. શાક તો એ ખાતો નથી, તો જોઈએ હવે અમારી ફ્રેન્કી ખાય છે કે નથી ખાતો એમ. કેવી લાગી એમ કે મસ્ત છે ને? તો પછી આઈ ભાવે ને, મજા આવે ને? પ્રીતભાઈ એક ફ્રેન્કી ખાધી ને તો બીજી ફ્રેન્કીનો ઓર્ડર હતો, ગયા છે. તો બધાને
ઓલી ઓલી નહીં ખાવી.
બધાને ફ્રેન્કી ખાવી? હાલો બધાને બનાવી નાખું. ચાલો ભાઈ, બધાને ફ્રેન્કીનો ઓર્ડર આવી ગયો છે, તો બધા માટે ફ્રેન્કી બનાવી નાખવાનો. પ્રીતભાઈની ફરમાઈશ છે કે મારે બીજી ફ્રેન્કી પણ ખાવી એમ, તો ચાલો ફટાફટ બનાવી નાખીએ હવે. અને તમે બાળકોને કેવી રીતે શાકને રોટલી ખવડાવો છો મને કોમેન્ટ કરીને જણાવજો. મારા પ્રીતભાઈને મેં શાકને રોટલી આવી રીતે ફ્રેન્કી બનાવીને ખવડાવ્યું જો, એટલે પ્રીત શાકને રોટલી ખાતો જ નથી, તો આજે ખાઈ લીધું. બીજી પણ ફરમાઈશ કરી કે હજી એક ફ્રેન્કી બનાવી દે. જો બધા બેસી ગયા છે ફ્રેન્કી ખાવા. કઈ ફ્રેન્કી બની? મસ્ત. બધાને ભાઈ. હા, પ્રીતભાઈને જો એમ પ્રીત બેસાય, પલોઠી વાળી છે બધા, પલોઠી વાળી બસ એમ મજા આવે ને? કેવું લાગે છે અહીં રોકાવાનું? હા, કૃષ્ણને કેવું લાગે ગામડે રહેતા હોય એવું? એમ કેમ એવું કેમ લાગે ગામડે રહેતા હોય એવું?
ઠંડો ઠંડો પવન આવે, ખુલ્લી જગ્યા છે ને.
અને એમાં હિંચકો એટલે ફાર્મ જેવું થઈ જાય કે. મારા ઓમ શિવ ને બધા આવી ગયા છે ને, હવે બધાને ઉપર જવું જો ગયા છે. ઓમભાઈ આવ્યા તમે? જય શ્રી કૃષ્ણ કેમ બધાને? મારા ઓમભાઈ તો ઘણા દિવસ પછી આવ્યો. કાવો મામાના ઘરે ગયો હતો ને, મજા આવી? બધાને નાસ્તા પાણી થઈ ગયા ને અમારા ઓમ શિવ આવી ગયા છે જો સાથે સાથે ટીમમાં જોઈન થવા. કા ઓમ? જો શિવ આવી ગયો. આ મારા ઓમભાઈ. ઓમભાઈ ક્યાં ગયા હતા? ક્યાં ગયો હતો તું?
મામાની ઘરે ગયા તો આમન નહોતા આવવા દેતો ધાબા ઉપર.
હે, કોણ નહોતું આ બધું તું?
તાળું હોય તો કેમ આવે?
ત્યાં તાળું છે એટલે બેટા હમણાં ધાર્મિક ભાઈ આવે ને પછી બધાને જવાનું હો. શિવ કેમ હમણાં નહોતો આવતો? જા બધાની ટીમ બધા છોકરા છોકરા બધાને મજા આવે છે.
બધાને જો મજા આવી ગઈ છે અને અમારા ઓમ શિવે આવી ગયા છે. ઓમ શિવ હમણાં કીધું ને મામાના ઘરે ગયા હતા, આજે આવ્યા તો મેં કીધું જોઈએ ને તો આ બધા રમતા હતા, ધારવાર આવી ગયા. હાલો, મારા થોડુંક કામ છે, કપડાને હંકેલવાનું છે, હંકેલ નાખું, કેમ કે જાગીને સીધી આ બધાને ડ્રોઈંગ ને એવું બનાવતી હતી, કપડાં રહી ગયા. તો ચાલો ફટાફટ કામ કરી નાખીએ, આ બધા રમે છે ને ત્યાં.
હાય ફ્રેન્ડ, અત્યારે અમે ઉઠીને રમતા હતા અને મોટી મમ્મી આ આર્યન માથું ઓળી દે છે અને આ છાવડી આધુ.
આદ્યાબેન બેઠા છે અને પ્રીતભાઈ આમ રમે છે જો.
આજ તો અમે આજે રોકાવાના છે કા બે દિવસ રોકાવાના છે.
હા, રોકાવાનું છે ને, મજા આવે છે. હમણાં વેકેશન છે એટલે રોકાવો ક્યાં દે.
એ ધાર્મિક ભાઈ આવી ગયા.
હા, ધાર્મિક
અરે યાર, પ્રેન્ક કરવાનો તો.
ધાર્મિક તારી હારે તો ઓલું પ્રેમ કરવાનો હતો, આ તે તો બધું કરી દીધું તો.
હા, બધું છે ને લાડી રાખ્યું. હા, હું યાર.
ધ્યાન રાખવાનું.
અરે ધાર્મિક ભાઈ, એ ધાર્મિક ભાઈ, અમે છે ને કેવો પ્રેન્ક કરવાના હતા ખબર? અમે છે ને એવું કે વયા ગયા હોય ને, મતલબ અમે ઉપર છુપાવાના હતા, પણ આ આધ્યાનું ધ્યાન ક્યાંક બીજે જ ભટકતું હતું. તો કાર અડધી કલાકથી રમવાની બદલે અહીંયા બેઠી છે પણ.
અત્યારે જો બધા છોકરાને લઈને આવી ગઈ છે અગાસી ઉપર. બધા છોકરા જો રમે છે હંતાકલોદા ને એવું બધું. ઓમ શિવે છે, બધા છુપાઈ ગયા છે અડધા તો. તો એ બધા હંતાકલોદા રમે છે અને પવન સરસ મજાનો ઠંડો આવે ને અહીં શું છે, છોકરાનો ખુલ્લામાં વધારે મજા આવે રમવાની. ધાબુ મોટું છે એટલે મજા આવે રમવાની. તમે ચાલો થોડીક વાર અગાસી પર લઈ જઈએ તો છોકરાને વધારે મજા આવે.
આ પ્રીત દા દેશે એમ ને?
પણ ઊભો તો રે. પણ છુપાઈ જા, હું દા દઉં. કહું તો ખરી, એક પેલો પડી જાય એની માથે દાવ હોય પછી.
પ્રીત, તું દા દેશો?
પણ ઈ તમે ન્યા હતા, ઈ ન્યા આવી ગયો તો.
ધાર્મિક ભાઈ દા દેશ.
ધાર્મિક ભાઈ આવો ને થાણા છે ખબર.
ઓમ, તું રેમશો? હમ શિવ ક્યાં?